અમદાવાદના રાંચરડા ગામમાં આવેલું શ્રી સંકટમોચન મહાવીર હનુમાન મંદિરે સેવાની અનોખી જ પરંપરા શરૂ કરાઈ છે. શ્રી નીમ કારોલી બાબાના આશીર્વાદ અને ગુરુદેવ મહારાજની પ્રેરણાથી હનુમાન મંદિર દ્વારા રામરોટી રથની શરૂઆત કરવામાં આવી છે. આ રથ દરરોજ શહેરના વિવિધ વિસ્તારોમાં જઈ 200થી વધુ લોકો માટે નિઃશુલ્ક ભોજન વિતરણ કરે છે. ભક્તિભાવ સાથે સેવા આપતા મંદિરના ટ્રસ્ટીઓ અને સેવાભાવી ભક્તો આ કાર્યમાં યોગદાન આપી રહ્યા છે. 6 મહિનાથી આ મંદિર દરરોજ જરૂરતમંદ લોકોને નિઃશુલ્ક ભોજન પૂરું પાડી રહ્યું છે. મંદિરમાં દર રવિવારે સુંદરકાંડ પાઠ પણ થાય છે. તદુપરાંત અહીં દર અઠવાડિયે આરોગ્ય શિબિરનું પણ આયોજન કરાય છે, જેમાં જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક દવાઓ અને ચકાસણી સુવિધા આપવામાં આવે છે. મંદિરના એક ટ્રસ્ટીનું કહેવું છે કે વર્ષો પહેલા મંદિર દ્વારા રામરોટી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો અને હવે રામરોટી રથ દ્વારા આ સેવાઓ વધુ વિસ્તૃત કરવામાં આવી છે. આ સેવા કાર્યમાં રાહુલ બારોટ, ભરત જોશી, કીર્તિ પટેલ અને અનિલ ઠક્કર જેવા ભક્તોની મહત્વપૂર્ણ ભૂમિકા છે. તેઓ સાથે મળીને આ સેવા યાત્રાને વધુ મજબૂત બનાવી રહ્યા છે. રાંચરડા હનુમાન મંદિર માત્ર પૂજા માટે જ નહીં, પરંતુ ભક્તિ અને માનવતાના સિદ્ધાંતો માટે પણ જાણીતું બની રહ્યું છે. રામરોટી રથ એ હમણાં ભવિષ્યમાં પણ અનેક લોકો માટે આશાનું કિરણ બની રહેશે.
હું doctor Praveen Garg, senior physician, Ahmedabad. Neem Karoli બાબાના આશીર્વાદથી રાંચરડા અમદાવાદમાં 6 મહિના પહેલાં આ ભવ્ય અને દિવ્ય આરામ કરતા વિશ્રામ અવસ્થામાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ ભારતનું ચોથું એવું દિવ્ય મંદિર છે જ્યાં હનુમાનજી વિશ્રામ કરતાની અવસ્થામાં છે. આપણે આ મંદિરમાં જે હનુમાનજીની મૂર્તિ છે, આમાં હનુમાનજી વિશ્રામ કરતાની અવસ્થામાં છે, પગમાં અહિરાવણ છે અને જોડે જોડે મકરધ્વજ એટલે હનુમાનજીની પુત્રની મૂર્તિ છે અને હાથમાં રામ લક્ષ્મણની મૂર્તિ પણ છે અને નીચે પાતાલ લોક છે. તો આ ભારતનું ચોથું દિવ્ય મંદિર છે જ્યાં હનુમાનજી વિશ્રામ કરતાની અવસ્થામાં છે. આ 2 ટનની મૂર્તિ છે, એટલે 2000 કિલોની મૂર્તિ છે અને એક સિંગલ પથ્થર ઉપર બનાવેલી છે અને ભાવિનભાઈ દ્વારા અને મૂર્તિનો બનાવેલી છે. 6 મહિના પહેલાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ બધું નીમ કરોલી બાબાના આશીર્વાદથી બધું થયેલું છે. 2 મહિનામાં જ આ પૂરો મંદિરનું નિર્માણ થઈ ગયું અને બધાને મંદિરના જેટલા પણ પ્રસંગ હોય આમાં બાબાજીની સાક્ષાત પ્રેઝન્સ ફીલ થતી હોય. મંદિરમાં નિયમિત સુંદરકાંડનો પાઠ રવિવારે થાય છે, નિયમિત હનુમાન ચાલીસાનો પાઠ થાય છે અને ગયા મહિને મંદિરમાં રામરોટી સેવા રથનો ઇનોગ્રેશન કર્યો હતો. હવે મંદિરમાં રેગ્યુલરલી નિયમથી 200 જેટલા લોકોનો ગરમ ગરમ પૌષ્ટિક ખોરાક બને છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં આ રથ દ્વારા ગરીબોને, જરૂરતમંદ લોકોને વિતરણ કરવામાં આવે છે અને જોડે જોડે કપડાં, બર્તન, કિરાના કે એમને જે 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 કોઈ જરૂરત હોય એ વસ્તુઓને પણ કરવામાં આવે છે અને નિયરબાય સ્કૂલના બાળકો અહીંયા આવીને રેગ્યુલરલી સામૂહિક હનુમાન ચાલીસાનો પાઠ કરે છે અને મંદિરમાં જે ગરીબ દર્દીઓ છે આના માટે નિઃશુલ્ક સારવાર અને નિઃશુલ્ક દવાઓ પણ વિતરિત કરવામાં આવે છે. તો આ બધી મહારાજજીના આશીર્વાદથી આ દિવ્ય મંદિરમાં બધી ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓ છેલ્લા 6 મહિનાથી એ મહારાજજીના આશીર્વાદથી ચાલુ છે.